Shri Mahabharat Katha, Shri Mahabharat Katha.
વહાલા ભક્તો, મારે ને તમારે બધાએ એક તો કોઈને વચન દેવું નહીં, દેવું હોય ને તો પાળવું. જેની ભેગા રહ્યા છે, જેના આપણા ઉપર ઉપકાર છે, એને કોઈ દી દગો ન દેવો. ખાલી ભૌતિક સુખ એ જ આ દુનિયા નથી મારા બાપ. પ્રામાણિકતાને આપણો આત્મા કોકના સુખ માટે કામ કરે ને એ મનુષ્ય જીવનનું સાર્થકપણું છે. ખાવું પીવું, મોજ મજા કરવી ને સારા કપડાં પહેરવા ને તાગડ ધીના કરવા એટલી જ દુનિયા નથી ભાઈ. અજર અમર નામ તો પરોપકારી માણાના થયા છે, દિલદાર માણાના થયા છે, સ્વાર્થી માણાના નહીં, સેલ્ફિશ માણાના નહીં. અને એટલા માટે આ પોપટની કથામાંથી યુધિષ્ઠિર પૂછે, પ્રાયશ્ચિત્તમ કૃતજ્ઞાનામ પ્રતિબ્રૂહિ પિતામહ માતૃપિતૃન ગુરુંશ્ચૈવ યેવ મન્યંતિ મોહિતાઃ. દાદા, ઘણા ઘણા અજ્ઞાનને કારણે માતા પિતાને ગુરુના અપમાન કરે છે અને એને પાળી પોષી મોટા કર્યા હોય, બધી રીતે એનું ભરણ પોષણ કર્યું હોય ને એની સાથે જ એ દગોદુગી કરે કે એને જ હેરાન કરે, તો આવા કૃતજ્ઞ માણસને પ્રાયશ્ચિત શું કરવું જોઈએ એ મને પ્રાયશ્ચિત બતાવો. ભીષ્મ દાદા કહે છે, કૃતજ્ઞાનામ ગતિઃ તાત નરકે શાશ્વતી સમાહા માતા પિતૃગુરુણામ ચ યેન તિષ્ઠન્તિ શાસને. જે માતા પિતા અને ગુરુની આજ્ઞામાં નથી રહેતા, એના અનુશાસનમાં નથી રહેતા, ઈવડાઈ મરીને નરકમાં પરમેનન્ટ નિવાસ કરે છે. કૃતજ્ઞાનામ ગતિ તાત નરકે શાશ્વતી સમાહા. અને નરકમાં શું મળે એને? કૃમિ કીટ પીપીલેષુ જાયન્તે સ્થાવરેષુ ચ દુર્લભો હિ પુનસ્તેષામ માનુષ્યે પુનરુદ્ભવ. અને પછી એ કાં કૃમિ બને, કાં કીટ બને, કાં કીડીઓ બને, કાં કોઈ વૃક્ષની જન્મને પામે, પણ એને પછી ફરીને મનુષ્યનો જન્મ મળવો દુર્લભ છે. દુર્લભો હિ પુનસ્તેષામ માનુષ્યે પુનરુદ્ભવ. માટે ક્યારેય કૃતજ્ઞ ન થવું, કોઈએ કરેલા ઉપકારોને ભૂલી ન જવા. અને હવે એક કથા તમને નવી સંભળાવું. થોડી કથા આમ ટેઢી બી છે, થોડી સમજવી બી, પણ હું જેટલું આ લોકનું અટાણે જે જનરેશનને જે થઈ રહ્યું છે એ જાણું છું, ત્યારે મને એમ થાય કે મહાભારતોમાં વર્ષો પહેલાં આજની પરિસ્થિતિઓ પણ બધી લખાયેલી છે. આપણા શાસ્ત્રમાં જીવન ઉપયોગી કોઈ એવી એક વાત નહીં હોય કે જે મહાભારતમાં ન લખાણી હોય. એટલે વ્યાસ પ્રભુએ લખ્યું કે જે અન્ય શાસ્ત્રમાં છે એ બધું મહાભારતમાં છે, અને જે મહાભારતમાં નથી એ બીજે ક્યાંય નથી. બધી જ પ્રકારની કથાઓ મહાભારતમાં લખાણી છે.
હવે પ્રશ્ન ભીષ્મ દાદાએ એ પૂછ્યો છે કે સ્ત્રી અને પુરુષ એ બંનેમાં વધારે સુખ કોને છે, સ્ત્રીને કે પુરુષને? ખાસ કરીને કામ સંબંધી સુખ, સ્ત્રીને કે પુરુષને કોને વધારે સુખ છે? સ્ત્રી પુંસયો સંપ્રયોગે સ્પર્શ કસ્યાધિકો ભવેત એતસ્મિન સંશયે રાજન યથાવદ વક્તુમર્હસી. યુધિષ્ઠિર પૂછે છે કે સ્ત્રી અને પુરુષમાં બેયમાં કોને વધારે સુખ છે? ત્યારે દાદા ભીષ્મ કહે છે કે એક ભંગાસ્વન રાજા હતા. હવે આ ભંગાસ્વન રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે એક અગ્નિષ્ટુત યજ્ઞ કર્યો. હવે આ અગ્નિષ્ટુત યજ્ઞ જે હતો ને એ એવો હતો, એમાં ઇન્દ્રની પ્રધાનતા નહોતી, ઇન્દ્રદેવની પ્રધાનતા નહીં, બીજા બધા દેવોની પ્રધાનતા. એમાં વધારે એને આહુતિઓ આપવામાં આવે, ઇન્દ્રને ના આપવામાં આવે. રાજાએ આ અગ્નિષ્ટુત યજ્ઞ કર્યો, ભંગાસ્વન રાજાએ, એ ઇન્દ્રને ન ગમ્યું કે જેમાં મારું મુખ્યપણું ન હોય એ યજ્ઞ તું કરે, એટલે ન ગમ્યું. અને આપણે બધા લગભગ ઇન્દ્ર છે, જ્યાં આપણું કંઈ પ્રધાનપણું ન હોય ત્યાં આપણને કંઈ કરવું ગમે નહીં, એ બધાનો સ્વાભાવિક નિયમ છે. જ્યાં કંઈ આપણું પ્રધાનપણું ન હોય ત્યાં માણાને કંઈ કરવું ગમે નહીં. એટલે ઇન્દ્રએ શું કર્યું કે મારે આનો બદલો લેવો. આ રાજાએ જેમાં જે યજ્ઞમાં મારી પ્રધાનતા ન હોય એવો યજ્ઞ કર્યો, એટલે મારે આનો બદલો લેવો. ભંગાસ્વન રાજા એક દિવસ શિકાર કરવા માટે ગયેલા, એમાં ઇન્દ્ર ત્યાં ગયા અને વિચાર્યું અટાણે બદલો લેવાનો અવસર છે. રાજા શિકાર કરતા ભૂલા પડ્યા, આમ તેમ ભટકતા એક સરોવર પાસે ગયા અને સરોવરમાં સ્નાન કર્યું ને ત્યાં એ રાજા સ્ત્રી બની ગયા. એટલે ઇન્દ્રએ આ બધું કામ કર્યું અને પુરુષમાંથી રાજાને સ્ત્રી બનાવી દીધો. હવે રાજા નગરમાં પાછા આવ્યા, પોતાને પુત્રોને રાજ્ય સોંપી અને પોતે હવે સ્ત્રી થઈ ગયા એટલે વનમાં આવી ગયા કે હવે આપણે કાંઈ આપણને કોઈ આદર આપશે નહીં અહીંયા. એટલે એ રાજા, સ્ત્રી બનેલા રાજા જંગલમાં આવી ગયા. ત્યાં કોઈ એક તપસ્વી સાથે વળી પાછું એમને પ્રીતિ થઈ અને એમાંથી બે જણાએ લગ્ન કરી લીધા અને ત્યાં પાછા એને પુત્રો થયા જંગલમાં. હવે આ સ્ત્રી થકી પુત્રો થયા. તો એક દિવસ એ તપસ્વી થકી થયેલા દીકરાઓને લઈને એ રાજા પાછા રાજમાં આવ્યા.
રાજમાં આવીને એના જે પુરુષ સમયના બનેલા જે દીકરાઓ હતા એને બધાને કીધું કે આ બી તમારા બધા ભાઈઓ જ છે, માટે તમે બધા હળીમળીને રાજનો ઉપભોગ કરો અને આની બધાને રાજમાં અધિકાર આપો. એટલે પહેલાંના દીકરા હોય બધાએ વાત સ્વીકારી લીધી ને ભાતૃભાવથી બધાય સાથે રહેવા માંડ્યા અને હળીમળીને બધાય દીકરાઓ રહેવા માંડ્યા. રાજા પુરુષ હતા એ વખતના દીકરા અને રાજા સ્ત્રી બની ગયા એ વખતના દીકરા, બધા દીકરા હળીમળીને ભેગા મળ્યા રહેવા અને હારી પેટનું સારું રાજ મળ્યા કરવા. ઇન્દ્રદેવને એમ થયું કે આનું હું બગાડવા ગયો, આમાં જ માળું જામી ગયું, આવડા બધા હળીમળીને રહી છે. એટલે ઇન્દ્ર પાછા આવ્યા અને એક દિવસ બધા છોકરાઓને કે રાજ્ય માટે તો કશ્યપના દીકરા દેવો અને દાનવોએ યુદ્ધ કર્યું હતું અને રાજ્ય મેળવ્યું હતું. એટલે પુરુષ વખતના દીકરાઓને કે આવડા તો તમારા તપસ્વીના દીકરા છે, એને તમારે રાજ્ય ન દેવાય. યુષ્માકમ પૈતૃકમ રાજ્યમ ભુજ્યતે તાપસાત્મજૈઃ ઇન્દ્રેણ ભેદિતા તે તુ યુદ્ધે નોન્યમ અપાતયન. ઇન્દ્ર કહે છે આ થોડા તમારા હગા ભાઈઓ છે, તપસ્વીના છોકરાઓ છે, આને શું કરવા રાજ આપો છો? અંદરો અંદર ભાઈઓ ભાઈઓને ઇન્દ્રએ બધવા અને યુદ્ધ થયું, એમાં ઘણાય બધા છોકરાઓ બધાય મરી ગયા અંદરો અંદર બાંધીને. હવે ઇન્દ્રને શાંતિ થઈ, એને એમ લાગ્યું કે હવે મેં કંઈક કર્યું. ઘણાયને શું છે, કોકને હેરાન ન કરે ને ત્યાં સુધી એને એમ ન થાય કે મેં આજ કંઈક કર્યું. ઘણા માણસો એવા હોય, આદત પડી ગઈ હોય. કેમ ઘણાને એવી આદત હોય, કંઈક સારું કામ ન કરે તો એમ લાગે કે આજ કંઈ થયું નથી. એટલે ઇન્દ્રને એવું થયું, એટલે બધા મરી ગયા. આ સમાચાર ઓલી તાપસી નારીએ જંગલમાં જે રાજા સ્ત્રી બનેલા એણે સાંભળ્યા. એ તાપસી રોવા લાગી. બ્રાહ્મણના રૂપમાં ઇન્દ્ર ત્યાં એની પાસે ગયા અને પૂછ્યું કેમ રડશો? હવે કેમ રડશો, હવે એ બધું તે કર્યું ખબર જ હોય ને ભાઈ. હવે છતાંય પૂછ્યું કેમ રડશો? એટલે કંઈ ઉત્તર બિચારી ન આપી શકી. પણ પછી એટલું કીધું કે ભાઈ મારા દીકરા આ રીતે બધા અંદરો અંદર બાંધીને મરી ગયા, એટલે મને રડવું આવે છે. એટલે તાપસીએ ચરણમાં માથું, એટલે ઇન્દ્રએ એને કીધું કે આ બધું મેં કર્યું છે, કે આ તે યજ્ઞ કર્યો મારા પ્રધાનતા વિનાનો, એટલે મેં તને સ્ત્રી બનાવી દીધી અને તમારા દીકરામાં ફૂટ પડાવી અને મેળવ્યા. એટલે તાપસીએ ઇન્દ્રના ચરણમાં મસ્તક મૂકીને ક્ષમા માગી કે ભાઈ મને એવી ખબર નહોતી કે આમાં તમારી પ્રધાનતા નથી યજ્ઞમાં, મેં કર્યો, એટલે મારો ગુનો તમે માફ કરી દો. તાપસીને આ ક્ષમા યાચના કરી એટલે ઇન્દ્ર બહુ પ્રસન્ન થયા અને ઇન્દ્રએ એટલું કીધું કે તો પછી તમારા દીકરા મરી ગયા છે બે, એમાંથી તમે કયો એને હું જીવતા કરી દઉં. કયા દીકરાને જીવતા કરું? તમે પુરુષ વખતે હતા એ દીકરાને કે સ્ત્રી વખતના દીકરાને? એટલે આવડિયા તાપસી કે સ્ત્રી વખતના જે દીકરા છે ને એને તમે જીવતા કરી દો. ઇન્દ્રએ પૂછ્યું કે એવું શા માટે?
તો એક વાત બહુ સરસ એણે કીધી કે જેવું માને દીકરામાં હેત હોય એવું પિતાને હોય નહીં. માને જેવું દીકરામાં હેત હોય, એટલે મને માં હું છું અને જે દીકરા જન્મા એમાં મને વધારે હેત, એટલે એને તમે જીવતા કરી દો. સ્ત્રિયાત્યધિક સ્નેહો ન તથા પુરુષસ્ય વૈ તસ્માત્ તે શક્ર જીવંતુ યે જાતા સ્ત્રી કૃતસ્ય વૈ. માટે હમણાંના મારા છોકરા છે એને તમે જીવતા કરી દો. ઇન્દ્ર બહુ રાજી થઈ ગયા અને ઇન્દ્રએ એવું કીધું કે જાઓ, તમારા બધાય દીકરાને હું જીવતા કરી દઉં છું. બે દીકરાઓને જીવતા કરી દીધા. પછી ઇન્દ્રએ એટલું પૂછ્યું કે બીજું વરદાન તમે માગી લ્યો, તમારે પાછું ફરીને પુરુષ થઈ જવું છે તો હું તમને પાછા ફરીને પુરુષ કરી દઉં. ફરીને પુરુષ થવા ઈચ્છો છો કે સ્ત્રી રહેવાની જ ઈચ્છા છે? અને ત્યારે આ તાપસી એટલું કીધું કે મારે સ્ત્રી જ રહેવાની ઈચ્છા છે. તો ઇન્દ્રએ પૂછ્યું કે શું કરવા? તો કે પુરુષ કરતાં સ્ત્રીમાં સુખ વધારે મળે છે, એટલે મારે સ્ત્રી જ રહેવું છે. સ્ત્રિયા પુરુષ સંયોગે પ્રીતિરભ્યધિકા સદા એતસ્માત કારણાત શક્ર સ્ત્રીત્વમેવ વૃણોમ્યહમ. હવે આમાં હું બહુ લાંબુ વિવરણ નહીં કરું, પણ જે કથાઓમાં શાસ્ત્રોમાં જે લખાણું છે કે પુરુષ કરતાં સ્ત્રીઓને 8 ગણો કામ વધારે છે. દાદા ભીષ્મએ મહાભારતમાં પણ આ વાત કરેલી છે, હરિચરિત્રામૃત સાગરમાં પણ બાલસ્વામી આધારાનંદ સ્વામી આ વાત કરેલી છે. હવે આજે તમે આમ જુઓ ને આખું, તો પુરુષો કરતાં સ્ત્રીઓને કામના વધારે હોય છે. અને આજકાલ મારે આમાંથી એક વાત એટલી કહેવી છે કે અમુક અમુકે પુરુષોને પેલા હાથે કરીને ફસાવે છે, હા, અને પછી કંઈક એકાદી એની ઈચ્છા પૂરી ન થાય અમુક અમુક નારીઓ, તો પછી તરત એની ઉપર છેડતીના રેપના કેસ કરી દે અને ઓલાને દુઃખી કરે છે. કામ દોષ છે એ કૃષ્ણ ભગવાને ગીતામાં એવું કહ્યું કે ધર્મા વિરુદ્ધો કામોસ્મી. મારે થોડીક કામ વિશે તમને વાત કહેવી છે, બહુ ઝાઝું હું ન વિવરણ કરું, પણ થોડું થોડું તમને કહું કે કામ છે ને, જે કામ, એના વિના સૃષ્ટિ નહીં ચાલે. કામ દોષ જ નથી, કામ ગુણ પણ છે. જો કામ જ ના હોય, દોષ કામ જ ના હોય તો આ સૃષ્ટિનો વિસ્તાર જ ન થાય. એટલે કૃષ્ણ ભગવાને ગીતામાં શું કીધું કે ધર્મા વિરુદ્ધો કામોસ્મી, ધર્મથી જે અવિરુદ્ધ છે એ કામ હું છું.
કામ જે છે એ ઈશ્વરનો અંશ છે. કામ છે એ ઈશ્વરનો અંશ છે, એનાથી સૃષ્ટિનો વિસ્તાર છે. એટલે જે કામદેવને શંકર દાદાએ બાળ્યો, એ જ કામદેવ પાછો કૃષ્ણ ભગવાનનો દીકરો પ્રદ્યુમ્ન થઈને આવ્યો. એ કામદેવનો અવતાર છે પ્રદ્યુમ્ન, એ કૃષ્ણ ભગવાનનો દીકરો છે. પણ કામ કેવો હોવો જોઈએ? ધર્મથી વિરુદ્ધ ના હોવો જોઈએ. તમે ગ્રહસ્થ છો તો એક પત્ની વ્રતને એક પતિ વ્રત તમે જે રાખો તો એ કામ એ તમારો ધર્મને અનુકૂળ કહેવાય. પણ એમાં આડું અવળું તમે કરો તો એ ધર્મ વિરુદ્ધ કામ થયો કહેવાય, એ દોષરૂપ થાય. ધર્મની મર્યાદાઓ છોડીને કોઈ પણ ચીજ જાય એટલે દોષરૂપ થાય. બે કાંઠામાં નદી વહેતી હોય ત્યાં સુધી ગુણરૂપ છે, પણ એ કાંઠાને તોડીને વહેવા માંડે એટલે એની નદી દોષરૂપ થઈ જાય. તાપી નદી બે કાંઠાની અંદર વહેતી હોય તો લોકો દર્શન કરવા જાય, તાપી મૈયા આવી, તાપી મૈયા આવી, પણ એની જેવી કાંઠા તોડે એટલે ઊભી પૂંછડીએ બધાય ભાગે, પછી કોઈ દર્શન ન કરે. એમ કામ છે એ જ્યારે મર્યાદાના બે કાંઠામાં વહે તો એ બહુ સારો છે, પણ જો એ મર્યાદાઓને તોડે, જે જેની જેવી મર્યાદા, ત્યાગી ગ્રહસ્થના જે જે બંધારણો હોય, નિયમો, એમની બારો જાય એટલે એ કામ દોષરૂપ થઈ જાય છે. હવે તમને એક કથા હું સાથે સાથે સંભળાવું. થોડીક વાત પહેલે આ કરી દઉં કે ભૂખ જો ન લાગે આપણને, ભૂખ દોષ નથી, ભૂખ ગુણ છે. ભૂખ જ જો ન લાગે તો આ શરીરમાં ખાવાનું કોઈ મન જ ન થાય. ખાવાનું મન ન થાય તો શરીરનું પોષણ ન થાય, તો શરીર દ્વારા કોઈ કાર્ય ન થાય. એટલે ભૂખ તો લાગવી જ જોઈએ. ભૂખ લાગે એટલે ખાવું જોઈએ, પણ ખાવાનું કેટલું હોય, શરીરને નડે નહીં એવું, અતિ ન ખાવું, શરીરના નિભાવરૂપ ખાવું તો એ ખોરાક લીધો કહેવાય. પણ આપને બધાને શું થાય છે, ભૂખ લાગે પછી મર્યાદા રહેતી નથી. ખાવામાં એમ જ છે, એમાં મર્યાદા નથી રહેતી. પછી કેટલું ખવાઈ જાય ને, ડાયાબિટીસ હોય તો લાડવો ખવાઈ જાય ને, નડતા હોય તો ભજીયા ખવાઈ જાય ને, સવારે પર ડબલા લઈ લઈને ઉપડે. હવે તો નથી ગામડાની વાત. હા, એટલે પછી માથાકૂટના પાર નહીં અને કેટલી બધી હેરાનગતિ થાય. પહેલાંના જમાનામાં તમને ખબર હોય આ લગ્નમાં છે ને, પહેલાં ખાવા ઓછું મળતું માણસોને, માંડ માંડ લગ્ન ટાણે હોછરા બોલાવે અને એમાં બબે ત્રણ ત્રણ દી લગ્ન હાલે. માંડવો હોય ત્યારે સાંજે ખવડાવે ને પછી બીજે દિવસે ને જાનમાં જાય ત્યારે. તો હવે એમાં બધાય <clears throat> માંડવા પક્ષમાં ખૂબ સારું ખવડાવે. પહેલાંના જમાના હું ગુંદીને ગાંઠિયા ને મોહનથાળ અને બટેકાનું આવડું આવડું શાક.
આ બધી પેલી ફેવરિટ આઈટમો હતી. એટલે ગાંઠિયા, ગુંદી, મોહનથાળ બધું ચણામાંથી અને બટેકાનું શાક ઉપરથી. 2-5 દી ઉપરા ઉપર દાબ્યું હોય ને પછી પાછા જાન લઈને ગયા હોય ન્યાય એવડું એ બધું, ને એમાં વધારાની જલેબી હોય, બહુ ઓલી હારા હોય તો પછી તમે આમ જો ગુલાબજાંબુ બનાવ્યા હોય એટલે એ પાછી દૂધની આઈટમ, બધું થાય ભેગું અને હારી પેટનું દાબે. હવે પછી હું થયું એવી રીતે જાન ગયેલી, તે પછી બધાએ ખાધું ને એવો ગોટો ચડ્યો બધાને ભાઈ જાનૈયાઓને. તે પછી ઉતારા શિયાળાનો સમય હતો ને ઉતારાની બહુ વ્યવસ્થા નહોતી, તે પછી એક હોલ મોટો જબરો દીધેલો જાનૈયાને કે આમાં હુઈ જાઓ બધા. તે બધાને હુવાડી દીધા, એકાદું બધું જરા જરા ઓઢવાનું, હેઠે આમ મોદિયું પાથરી દીધેલું, ગાડલા ને ગોદડા ને એવું કંઈ હતું નહીં, મોદિયું પાથરી દીધેલું. હુઈ ગયા બધા, નાની નાની એક એક સાલ બધાને ઓઢવા દીધેલી. રાતે આલી ટાઢ બહુ હોય શિયાળાનો સમય, તે બધા જાનૈયા ઊભા થયા અને કહે છે કે શું કરશું, આ ટાઢ બહુ હોય છે. તો એમ કરો કે આપણે આ મોદિયું છે ને એ આખું ઓઢી લઈ, ટાઢ ન હોય. કે મોદિયું લાંબુ આમ આખા હોલમાં થાય. તો કહે છે કે ભાઈ એક હારે બધા હું શું કરો, હું શું કરીને બધા હેઠે વહી ગયા અને માથે મોદિયું આખું ઢાંકી દીધું. પણ ઓલું 3 દીથિયા જે ગુંદીને ગાંઠિયા દાબેલા ને બટેકાનું શાક, તે બધાને ગોટો સડેલો ખરેખરો. તે વારે વારે હવામાન ખરાબ કર્યા કરે આવડે, આગાહી વિનાનું ખરાબ થાય તરત. અને ઓલું મોદિયું ઓઢ્યું ને એટલે માળું પાછું ક્યાંય વાત આમ હવાનું સર્ક્યુલેશન થાય નહીં કે બહુ મૂંઝાણા બધા. હવે આ રાત કેમ કાઢવી? બધા ભેગા મળીને નક્કી કર્યું ભાઈ આમ નહીં, વાતાવરણ ખરાબ કરવું હોય તો જરાક આગાહી કરવી, કમસે કમ થોડીક વાર પેલા આગાહી કરવી તમારે. કે ભાઈ તો કે ભાઈ એમાં શું કરવું હવે આગાહીમાં? તો કે એટલું કહેવાનું કે ચોર આવ્યા, એટલે બધા એક હારે મોદી ઊંચું કરી દેવાનું કે. અને પછી એમ લાગે કે હવે ગયા તો કહેવાનું ચોર ગયા, એટલે બધા મોદિયું પાછું હેઠું મૂકી દેવાનું. એટલે ઘડીક થાય તો એક જણો કે ચોર આવ્યા, બધા મોદી ઊંચું કરે, વળી કે ચોર ગયા એટલે વળી પાછા બધા હેઠું મૂકી દે. હવે એમાં થોડીક વાર થઈ એક જણો બોલ્યો કે ચોર આવ્યા. મોદિયું બધાએ ઊંચું કર્યું. કેટલી વાર થઈ પાછો કાંઈ બોલે નહીં. મોદિયું જાલી જાલીને બધા થાકી ગયા. એક જણો કે પણ હવે તો કાંઈક તો બોલ. કે અરે ડાકુ આવ્યા. ડાકુમાં તમે સમજો ને, સવારે કપડાં લોન્ડ્રીમાં આપવા પડે. એટલે આજે તમે જુઓ ને તો ભૂખ છે એ ગુણ છે, પણ ખાવામાં માણસ મેળ નથી રહેતો. અટાણે જેટલા દુષ્કાળમાં ભૂખે નહોતા મર્યા ને એટલા અટાણે ખાઈ ખાઈને મરે છે. હા, રોગ ખાઈ ખાઈને થાય છે. એટલે કામ બાબતમાં મારે તમને એટલું કહેવું કે આપણે બધા છે ને, તમને હું એક વાત કરું, તમે આમ જુઓ તો કોઈ પશુ પક્ષીમાં ત્રણ પ્રકારનો કામ હોય. હું તમને પેલી એક વાત કરી દઉં. અને આમાં આપણા હિન્દુસ્તાનમાં કામ બાબતમાં કોઈ વાત કરવામાં આવતી જ નથી. હા, અને જનજાગૃતિ છે નહીં, કોઈ પ્રકારનું નોલેજ બી માણાને છે નહીં. પછી યુવા પેઢી બહુ વિકૃત થતી જાય છે અને વિકૃતિમાં વિકૃતિમાં શરીરો બગાડી નાખે છે, જિંદગી બગાડી નાખે છે, પોતાના કેરિયર બગાડી નાખે છે, પોતાનું જીવન આખું બગાડી નાખે છે. જિંદગીમાં બધું લિમિટમાં અને મર્યાદામાં હોવું જોઈએ. ત્રણ પ્રકારનું કામ બતાવ્યો શાસ્ત્રોમાં. તમે કોઈની છેડતી કરો, કોઈનો રેપ કરો, આ તામસી કામ છે, આસુરી કામ છે, આ રાક્ષસો અને દુર્જનોનું, દુષ્ટો માણસોનું કૃત્ય છે. કોઈ પણની તમે છેડતી કરો, કોઈ બેન દીકરીની કે મશ્કરી કરો, કે પછી તમે એની હારે છેનછાળા કરો, કે કાંઈ પણ એને તમે હેરાન કરો કોઈ બી રીતે, આ તામસી કામ છે, આ રાક્ષસી કામ છે, આ આસુરી કામ છે, દુર્જનોનો કામ છે તામસી. બીજું, સ્વસુખ માટે માણસ નકરો કામનો ઉપભોગ કર્યા કરે તો એ રાજસી કામ છે. અને કેવલ સંતતિ ઉત્પત્તિ માટે જે માણસ કામનો ભોગ કરે તો એ સાત્વિક કામ છે. એટલે કાલિદાસે રઘુવંશ લખ્યો, એમાં લખ્યું કે પ્રજા એ ગ્રહ મેધિનઃ, પ્રજાની ઉત્પત્તિ માટે ગ્રહસ્થાશ્રમમાં પ્રવેશ કરતા કે અમારા કુળની પરંપરા જળવાઈ રહે એટલે ગ્રહસ્થાશ્રમમાં પ્રવેશ કરતા. સંતતિ માટે જે કામનો ઉપભોગ એ સાત્વિક કામ છે.
અને એ કામ, કામ એટલે વીર્ય શક્તિ, અને એને બે જ ગતિ છે, એક અધોગતિની બીજી ઉર્ધ્વ ગતિ. કોઈ પણ ત્રણ આ તામસી, રાજસી અને સાત્વિકમાં વીર્યની અધોગતિ થાય, અને જ્યારે કોઈ ઈશ્વરની પ્રાપ્તિ માટે સંયમ રાખી અને એ વીર્યને ઉર્ધ્વગતિ પમાડે, ઉર્ધ્વગતિને પમાડે, અધોગતિ ન થવા દે, તો એને બ્રહ્મચર્ય વ્રત કહેવાય અને એને નિર્ગુણ કામ કહેવાય, જે ગુણથી પર છે. મારે ને તમારે ધીરે ધીરે આમાંથી ઉપર ઉઠતું જવું જોઈએ અને નિર્ગુણ કહેતા બ્રહ્મચર્ય તરફ બી માણસે પ્રયાણ કરવું જોઈએ. મહાત્મા ગાંધી અમુક ઉંમરે પોતાના પત્ની સાથે પણ બ્રહ્મચર્ય વ્રત પાળતા હતા, એટલે એને દુનિયા મહાત્મા તરીકે પૂજે છે ગાંધીજીને. સંયમ એ જીવનમાં. હવે હું તમને એક વાત એ કરું, પશુ અને પક્ષી બધા જ તમે જોઈ લેજો, 84 લાખ પ્રકારના જીવ આ દુનિયામાં છે. 84 લાખમાંથી 33,99,999 જીવમાં સંતતિની ઉત્પત્તિ સિવાય કામ ભોગ નથી. એક માનવ જ જે છે કે જે સ્વચ્છંદી જીવન જીવે છે. બાકીની તમે કોઈ પણ પશુ પક્ષી કોઈ પણ યોની જોશો, એમાં સંતતિ ઉત્પત્તિ સિવાય કોઈ દિવસ કામ ભોગ નથી. માનવ મર્યાદા રહિત થઈ. ખાણીપીણીમાં તમે જોજો, ખોરાક અને આ કામ બેયમાં તમે જોજો, ખાણીપીણીમાં પશુ પક્ષીઓ એના સંયમમાં જ ખા. તમે ઢોર ચારવા ગામડામાં ગયા હોય તો તમને ખબર હશે, ખૂંગ્યા વિનાનું ઘાસ પણ ઢોર નહીં ખાય. એ હુંગશે કે આપણે ખાધા જેવો છે તો જ ખાય. અને એક માણસ એવો છે, હુંગ્યા વિનાનું બધું ખાધા કરે, ગમે ખાધા જ કરે, મિક્સિંગ કરી કરી કરીને અડદની દાળમાં ઘઉંનો લોટ નાખે ને એમાં શેણાનો નાખે ને ઓલી દાળમાં ઓલું નાખે ને આ નાખે, નવું નવું બનાવ્યા જ કરે ભપુડા. ભાત ભાતનું પંજાબી ને ચાઇનીઝ ને આ ફૂડ ને તે ફૂડ ને બીજું ને ત્રીજું ને, અને પછી ધબધબાટી કૂતરાને પીઝા ખવડાવે. જેને જે આદત ન હોય એ આદત પડાવે. એટલે માણાનો સંગ ઢોરને લાગી જાય. બાલસ્વામી, એક બસ એસટી બસ જતી હતી ગીરના જંગલમાં. હવે એક પંજાબથી સરદારજી આવેલા સિંહ જોવા માટે. ગીરના સિંહ બહુ વખણાય એટલે બિચારા પંજાબથી ગુજરાતમાં આવ્યા ને એસટી બસ ગીરના જંગલમાં જતી હતી. હવે એ જંગલમાં બસ પહોંચીને બરોબર પંક્ચર પડ્યું તે બસ ઊભી રહી ગઈ. બસ ઊભી રહી એટલે ખટારો જૂનવાણી જમાનાનો, દરવાજાય નહીં. હવે એમાં બસ ઊભી રહી, પંચર પડ્યું ને એમાં એક સિંહ આવ્યો ને એ સીધો બસમાં ચડી ગયો. હવે ગીરના જંગલમાં સિંહ ચડી ગયો, હવે તો કાંઈ ભાઈ કોણ ઉતારી શકે? એવી પહેલા દરવાજે ચડ્યો, ધીરે ધીરે ગયો, કોઈને કાંઈ પકડે નહીં. છેલ્લી સીટમાં સરદારજી બેઠેલા જે પંજાબથી આવેલા, એની બોચી પકડી સિંહે સીધી તે.
સિંહ જોવા આવ્યા હતા ને, સામે હાલીને દર્શન દેવા આવ્યો. બોચી પકડીને સિંહ જાતો હતો એટલે કંડક્ટરે સિંહને પૂછ્યું કે આ મોર અમે આટલા બધા હતા, અમને કોઈ ન પકડ્યા ને તમે આ પંજાબી સરદારજીને કેમ પકડ્યા? તો કે મારી પત્ની સિંહણે આ સંકલ્પ કર્યો છે કે આજ પંજાબી ખાવું છે. એણે સંકલ્પ કર્યો પંજાબી, સિંહને આવું પંજાબી ખાતા કરી દીધા માણા. એલ્યો હાલો પેલું હું કરું. એટલે આ કામમાં થોડીક તમારે ને અમારે બધાની વાત કરું છું, બહેનો ભાઈઓ બધાએ થોડો સંયમ રાખો. હાવ ઉદ્ધત જીવન ના જીવવું, હાવ સ્વચ્છંદી જીવન ના જીવવું. અમુક મર્યાદાઓ હોવી જોઈએ, પાતિવ્રત્ય ધર્મ હોવો જોઈએ, એક પત્ની વ્રત એક પત્ની વ્રત જીવનમાં હોવું જોઈએ. અને <clears throat> હું આ જવાબદારી સાથે વાત કરું છું, પુરુષો બી છે પણ આજે ઘણા બધા પુરુષોને બદનામ પણ કરવામાં આવે છે. આ મિસયુઝ માણસો બહેનોમાં બી ઘણા અમુક નારીઓમાં મિસયુઝ બહુ કરે છે ચીજોનો, અને અમુક કાનૂન એના ફેવરમાં હોય એટલે લોકોને બિચારાને હેરાન કરે. આવું ના કરવું, આ બી કર્મ છે, એ ભોગવવું પડશે. કોઈને કોઈ દિવસ કોઈના ધર્મમાંથી પાડવા નહીં.